સુરત મહાનગરપાલિકાની કામગીરીમાં સતત બેદરકારી દાખવતા હોવાના દ્રશ્યો અવાવનવાર જોવા મળે છે ત્યારે યોગી ચોક વિસ્તારમાં પુરાણ કર્યા વગર બનાવેલા રોડના બેસી જવાતી હાલાકી સર્જાઈ હતી યોગી ચોક વિસ્તારમાં આવેલી સુપ સંકલ્પ રેસિડન્સીની સામેથી પસાર થતા રસ્તા પર પુરાણ કર્યા વગર રોડ બનાવવામાં આવ્યો હતો જેથી રોડ બેસી ગયો હતો બીજી તરફ એક ભાગ રોડનો ઉપસી પણ ગયો હતો રોડ ઉપર ખાબડ થયો હોવાથી નીચેની પસાર થતી પાણીની લાઈન તૂટી ગઈ હતી જેથી પાણી બહાર આવતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો સ્થાનિકોએ કહ્યું કે રોડ થોડા સમય અગાઉ જ બન્યો છે પરંતુ યોગ્ય કામગીરી ન થઈ હોવાથી આ હાલત સર્જાય છે શાસકો અને અધિકારીઓને આ ઘટના અંગે જાણ કરવા છતાં કોઈ જ કાર્યવાહી કરાઈ નથી આડસ પણ મૂકવામાં આવી નથી અમે કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે પથ્થરો મૂકીને લોકોને સચેત કરવા પ્રયત્ન કર્યા છે